પાટણ જિલ્લામાં કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે કાકોશી પગાર કેન્દ્ર શાળાના નવીન મકાનોનું લોકાર્પણ. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે આજ રોજ સિદ્ધપુર તાલુકાના કાકોશી ગામે કાકોશી પગાર કેન્દ્ર શાળાના નવીન મકાનનું લોકાર્પણ અને શાળાના વય નિવૃત્ત શિક્ષક શ્રી દિનેશભાઈ વિઠ્ઠલદાસ સાગરનું વિદાયમાન સમારોહ યોજાયો હતો. મંત્રીશ્રીએ રિબિન કાપી શાળાના નવીન મકાનનું ઉદ્ઘાટન કર્યું. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
આજે એક આનંદનો દિવસ હતો. અમારા એક શિક્ષક શ્રી, જેમણે 38 વર્ષ સુધી આ કાકોશી સ્કૂલની અંદર સર્વિસ કરી, આવ્યા પણ અહીંથી અને નિવૃત્ત પણ અહીંથી થયા. એમની અદ્ભુત લોકપ્રિયતા હતી, એના કારણે આવો ભવ્ય સમારંભ યોજાણો. 1956ની આ સ્કૂલ એમના ડેવલપમેન્ટ કરવામાં પણ એમનું ઘણું બધું યોગદાન રહ્યું છે. અને આ નિવૃત્તિના સમયે હું એમને ખૂબ શુભકામનાઓ સાથે સાથે સમગ્ર લોકોએ બધાનો પ્રેમ જોઈને આપણને આનંદ થાય કે શિક્ષકશ્રીઓ આવા અનેક પ્રકારના ઉદાહરણો બને છે, જેના કારણે આપણો સમાજ આજે દિન પ્રતિદિન 21મી સદીમાં કદમ આગળ જઈ રહ્યો છે, એ પ્રત્યક્ષપણે આપણે દેખાઈ રહ્યું છે.
પ્રજાપતિ શંકરભાઈ સાહેબનું સ્વાગત કરી રહ્યા છે. કાકોશી ગામના ગૌસ્વામી નિવાસી પટ્ટાવાસી આશીષ બાટવાળા સાહેબ સન્માન કરી રહ્યા છે.
એની સાથે સાથે મને આનંદ એ વાતનો થયો કે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા મુખ્યમંત્રીશ્રીએ ગુજરાતની અંદર ક્યાંય શિક્ષણ વગર આપણી ગુજરાતી સ્કૂલ એ પ્રાઇવેટ સ્કૂલને પણ ટક્કર મારે એ પ્રકારની વ્યવસ્થા થાય એ પ્રકારની વ્યવસ્થા કરી.
દરેક જણ શાંતિ જાળવશે. દરેકને સ્ટેપ બાય સ્ટેપ આપણે સ્વાગત કરવા જઈ રહ્યા છીએ અને દૂર દૂરથી પધારેલા ઘણા મહેમાનો કલાઓ સ્વાગત કરવાના છીએ, ત્યારે આપણે આપણા કાકાશ્રી પ્રજાપતિ સોમભાઈ ગુજરાતના પ્રજાપતિવાળા સાહેબનું સ્વાગત કરી રહ્યા છે તથા પ્રજાપતિ રમેશભાઈ લક્ષ્મણભાઈ જે સાગર મિલવાળા છે એ પણ સાહેબશ્રીનું સ્વાગત કરી રહ્યા છે.
આજે આપણને જણાવતા આનંદ થાય કે આ સ્કૂલ એવી છે કે એના 100% ઓરડા છે, 100% શિક્ષકો છે, બધું જ 100%નું છે, સ્માર્ટ સ્કૂલ છે, કમ્પ્યુટર 45થી એ વધારે છે. આવું એક અદ્ભુત ડેવલપમેન્ટવાળું કામ જ્યારે થયું હોય ત્યારે મને એ પ્રશ્ન યાદ છે, આજે પણ યાદ આવે કે ગુજરાત સરકારે 60,000 કરોડથી વધારે ગુજરાતમાં 100%થી વધારે બજેટ ફાળવ્યું છે, જેના કારણે 21મી સદીમાં 2047માં આદરણીય મુખ્ય પ્રધાનમંત્રી મોદી સાહેબનું જે સપનું છે એ ભાવિ પેઢી તૈયાર થાય, કમ્પ્યુટર ટાઈપ ડિજિટલની દુનિયામાં કદમ રહી શકે એ પ્રકારની વ્યવસ્થા કરી છે, એનો આનંદ છે.
જગદીશભાઈ ઈશ્વર પ્રજાપતિ ભવાની સાડી સેન્ટરવાળા પણ સાહેબશ્રીનું સ્વાગત કરી રહ્યા છે. મહેન્દ્રભાઈ અંબારામભાઈ પ્રજાપતિ કુંડલી હોટલવાળા એ પણ સાહેબશ્રીનું સ્વાગત કરી રહ્યા છે. ઠક્કર પ્રવીણભાઈ શંકરજી જલારામ કિરાણા સ્ટોર્સ વાળા પણ.